Friends, welcome to Meaning in Gujarati channel.
Short term. Short term શબ્દનો અર્થ ટૂંકા ગાળાનું, ટૂંકી મુદતનું, થોડા વખતમાં થનારું, ટૂંક સમય માટેનું કે અલ્પકાળનું થાય છે. Short term શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They made a short-term plan. અર્થાત તેઓએ ટૂંકા ગાળાની યોજના બનાવી. એક બીજું ઉદાહરણ જોઈએ. A short-term investment can be risky. એટલે કે ટૂંકા ગાળાનું રોકાણ જોખમી બની શકે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The effects of the storm will be short term. અર્થાત વાવાઝોડાની અસરો ટૂંકા ગાળાની રહેશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.